નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિરોધ હવે દિવસે ને દિવસે ઉગ્ર અને તીવ્ર બનતો જોવા મળ્યો છે. એ વચ્ચે ફરી એકવાર મહત્વની અપડેટ સામે આવી છે. ભાજપના નેતા પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈને રાજપૂત સમાજની અંદર દિન પ્રતિદિન રોષ વધતો જોવા મળ્યો છે. ત્યારે ક્ષત્રિય નારીની અસ્મિતાની લડાઈને લઈને ક્ષત્રિય ધર્મરથ ગઈકાલે શક્તિપીઠ અંબાજીથી ક્ષત્રિય અસ્મિતા રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જે દાતા વડગામથી લઈને મોડી સાંજે પાલનપુર પહોંચ્યો હતો અને પાલનપુરની અંદર ગણેશપુરા ખાતે ક્ષત્રિય આગેવાનો દ્વારા રાત્રિ સભાને સંબોધન કરવામાં આવ્યું છે, જ્યાં ક્ષત્રિય આગેવાનોએ ભાજપ અને પરસોત્તમ રૂપાલા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી છે. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે કરેલા નિવેદન બાદ સમગ્ર ગુજરાત સહિત દેશભરની અંદર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજની અંદર લોકોની અંદર ભારે રોષ ફાટી નીકળ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ હતી, પરંતુ તેમની ટિકિટ રદ ન થતાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા ક્ષત્રિય સમાજ દ્વારા ક્ષત્રિય નારીની અસ્મિતાની લડાઈને લઈને ક્ષત્રિય ધર્મરથ વિવિધ શક્તિપીઠોથી કાઢવામાં આવ્યો છે, જેને લઈને બનાસકાંઠાની અંદર શક્તિપીઠ અંબાજી ખાતે મોટી સંખ્યાની અંદર આ રથ પ્રસ્થાન પૂર્વ તમામ ક્ષત્રિયોએ અંબાજી પહોંચીને પ્રથમ મા અંબાના દર્શન કર્યા હતા અને માતાજીના મંદિરના શિખરે ધજા પણ ચડાવી હતી અને અંબાજી ખાતેથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે, જે ધર્મરથ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો પ્રચાર કરતો દાતા અને વડગામથી લઈને પાલનપુર પહોંચ્યો હતો, જ્યાં રસ્તાની અંદર વિવિધ જગ્યાએ આ રથ ધર્મનું પાલન અને રાજપૂત કરણી સેના અને ક્ષત્રિયો દ્વારા અસ્મિતાના રથનું સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. જો કે આ રથની અંદર મોડી સાંજે પાલનપુર ખાતે આવી પહોંચ્યો હતો અને જ્યાં સ્વાગત કરી પાલનપુરની અંદર ગણેશપુરાની અંદર રાત્રિ સભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જ્યાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપ અને પરસોત્તમ રૂપાલા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ક્ષત્રિય સમાજના આગેવાન કરણસિંહ ચાવડાએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું છે કે સરકારે અમને રાત્રે 9:30 વાગે બોલાવ્યા છે અને અમે રાત્રે 2:30 વાગે પહોંચ્યા. આખી સરકાર અમારી રાહ જોઈને બેસી રહી. અમે એમને કીધું કે તમે અમને આખું સ્વર્ગ આપો તોય એ અમારે લેવાનું થતું નથી, અમને તો ખાલી પસા કાકા આપો. રાજકોટની અંદર તેમનું નામ પરસોત્તમ છે, પણ પરસોત્તમ તો ભગવાન રામનું નામ છે. મર્યાદા પરસોત્તમ આવી ભૂલ ન કરે અને આ તો પછા કાકા કહેવું જ પડે.
એમને શું શું ધંધા કર્યા છે એ અમને બધી ખબર છે, છતાં એક પણ ક્ષત્રિય સમાજનો આગેવાન તેમના વિરુદ્ધ નથી બોલ્યો. આ ચૂંટણી ચાલુ થાય એટલે જુઓ પશા કાકાનું શું શું આવે છે. આપણે નથી લાવવાના, પણ જેને લાવવાના છે એ તો આવવાના જ છે. એટલે જ અમે ભૂપેન્દ્ર પટેલ અને પાટીલને કહ્યું છે કે એક બાજુ પછા કાકા છે ને બીજી બાજુ 24 કરોડ ક્ષત્રિય છે, તોય તમે ત્રાજવું એ બાજુ કેમ નમાવો છો? તો તમને શરમ આવવી જોઈએ. અમારા અલ્ટિમેટમ બાદ પણ કંઈ ન થયું એટલે ભાજપ વિરુદ્ધ મતદાન કરવામાં આવશે અને અમે ગુજરાતની અંદર 10 જગ્યાઓ પર 10 રથ પણ કાઢશું જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલને મળીને ભાજપની સાથે હોવાની વાત ઉપર કરણસિંહે કહ્યું છે કે ભાજપની વિચારધારા સાથે જોડાયેલા ક્ષત્રિય ભાજપ સાથે જાય એ સ્વાભાવિક છે, પણ 28 એપ્રિલે બારડોલી ખાતે સાંજે 4 વાગે દક્ષિણ ગુજરાતની 21 ક્ષત્રિય સામાજિક સંસ્થાઓનું મહાસંમેલન રાખ્યું છે. એટલે કે ક્ષત્રિયો અત્યારે એમની સાથે છે એ મુદ્દો જ ઉઠી જશે. પાટીલ સાહેબ પણ જોઈ લેશે કે 25,000 ક્ષત્રિયો આવ્યા એટલે કોઈ બોલાવે અને ક્ષત્રિયો જાય એ એમનો વિષય છે. અમારી સંકલન સમિતિ, કોર સમિતિ અને સામાજિક સંસ્થાઓ એ પણ આગેવાન જાય નહીં. અત્યારે હર્ષભાઈ સંઘવી અત્યારે ફરી રહ્યા છે. અમારો કોઈ આગેવાન ગયો નથી અને જશે પણ નહીં. અમે સંમેલન કર્યું છે અને 7 લાખ ક્ષત્રિય સમાજનું સંમેલન છે, પણ ભાજપે રૂપાલાની ટિકિટ ન કાપી. એક બાજુ એકલા રૂપાલાને બીજી બાજુ 24 કરોડ ક્ષત્રિયો, તો પણ ભાજપે જીદ ન છોડી. અમે 1980થી 80% સમાજ ભાજપના વોટર છીએ, પણ ભાજપે અમારી વાત ન માની એટલે અમારે આંદોલન કરવું પડ્યું. અમે તેમના વિરોધની અંદર મતદાન થાય એ માટે વિરોધ કરીશું. ભાજપની સભા હોય, સંમેલન હોય, કાર્યક્રમનું ઉદ્ઘાટન હોય અને શાંતિથી વિરોધ કરીશું અને અમારી સાથે તમામ સમાજ જોડાયેલા છે જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. ભાજપ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ન ખેંચતા ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ ધર્મરથની સાથે નીકળેલી છે અને આક્રોશ વ્યક્ત કરી રહી છે. મહિલા ક્ષત્રિય આગેવાનો પણ રૂપાલા સામે રોષ પ્રગટ કર્યો હતો અને કહ્યું છે કે પરસોત્તમ રૂપાલાએ ફક્ત ક્ષત્રિય મહિલાઓનું નહીં પરંતુ તમામ સમાજની મહિલાઓનું અપમાન કર્યું છે, એના કારણે અમારે આંદોલન કરવું પડ્યું છે અને ક્ષત્રિયાણીઓ ઘરની બહાર કદી નથી નીકળી, તો આજે અમારે ઘરની બહાર નીકળવું પડ્યું છે. અમે હવે ભાજપ સરકારને બતાવી દઈશું. અને આગામી સમયની અંદર હવે આ વિવાદ વચ્ચે શું અપડેટ આવે છે તેની માહિતી મેળવવા ચેનલમાં નવા છો તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.